નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ ધોરણ નવનું ગુજરાતી વિષયનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમારા માટે આવી ચૂક્યું છે. બે હજાર પચીસના વર્ષનું વાર્ષિક પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું જેને આપણે કહી શકીએ એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવી ચૂક્યું છે. એ પણ બિલકુલ નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે, એટલે કે ત્રીસ ટકા હેતુલક્ષી પ્રશ્નો પ્લસ સિત્તેર ટકા વર્ણનાત્મક પ્રશ્નો આધારિત. અને વિદ્યાર્થી મિત્રો, એની સાથે સાથે વાર્ષિક પરીક્ષા માટે વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે ને એ તમારા માટે આદર્શ પ્રશ્નો પત્રો સહિત ધોરણ નવનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોની અંદર આપણે વિભાગ બી, જેમાં પદ્ય વિભાગની અંદર બ આપણે સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોઈ ચૂક્યા છે. આજના આ વિડીયોની અંદર આપણે વિભાગ બી પદ્ય વિભાગ, જેનો આપણે ક વિભાગ છે, જેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવવાના છે. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો તમારો જે અતૂટ વિશ્વાસ તમે જે નવનીત પબ્લિકેશનની ઉપર રાખ્યો છે એ જ અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ એ નવનીત પબ્લિકેશન દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસના વર્ષ માટે ખૂબ જ એટલે ખૂબ જ ઉપયોગી એવું જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે ધોરણ નવનું, એની કિંમત છે માત્ર અને માત્ર એકસો ને નેવું રૂપિયા. જો વિદ્યાર્થી મિત્રો તમે ઘર બેઠા આ ધોરણ નવનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુક મેળવવા માંગો છો તો અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો તમે સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો, અથવા તમે સ્ક્રીન ઉપર આપેલી જે વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે ઘર બેઠા અસાઇનમેન્ટ બુક મંગાવી શકો છો, જે સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, વધુ સમય ન લેતા આપણે આપણો અભ્યાસ આગળ વધારીશું. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો આપણે આપણો અભ્યાસ. ધોરણ નવ વિકાસ અસાઇનમેન્ટ બે હજાર પચીસના વર્ષનું, જેમાં વિભાગ બી એનો ક વિભાગ આપણે અભ્યાસ કરવાના છે, જે પદ્ય વિભાગની અંદર તેનો સમાવેશ થાય છે. તો સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂકી છે કે ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. પ્રત્યેકનો એક ગુણ છે. પ્રશ્ન નંબર પચીસ અને છવ્વીસની અંદર વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન તમને પૂછાશે, જેના કુલ તમને બે ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આપણે આપણો અભ્યાસ આગળ જઈએ. પહેલો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યો છે કે તેજમલના દાદા શા માટે રડતા હતા? તો આપણે જવાબ લખી શકીએ કે દાદાને સાત સાત દીકરીઓ હતી. દાદાને કેટલી દીકરીઓ હતી? સાત સાત દીકરીઓ હતી.
પણ દુશ્મનોના લશ્કરનો સામનો કરનાર પુત્ર ન હતો. દાદાને કેટલી દીકરીઓ છે? સાત સાત દીકરીઓ હતી, પણ દુશ્મનોના લશ્કરનો સામનો કરનાર પુત્રો ન હતા. તેથી દાદા રડતા હતા, એટલા માટે દાદા રડતા હતા. ચાલો પ્રશ્ન નંબર બે જોઈએ. દળકતક વળાવી ઘરે આવેલી તેજમલને કોણે કેવી રીતે વધાવી? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ દળકતક વળાવી ઘરે આવેલી તેજમલને દાદા અને કાકાએ મોતીડાથી વધાવી. ચાલો પ્રશ્ન નંબર આગળ જોઈએ. પદ્ય ત્રેવીસ માંથી વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન તમને પૂછાશે. તો જોઈએ પહેલો પ્રશ્ન, કયો પથ્થર પોતાના પર શિલ્પને ધારણ કરી શકે છે? કયો પથ્થર પોતાના પર શિલ્પને ધારણ કરી શકે છે? ખૂબ સરસ મજાનો પ્રશ્ન છે, થોડો ટ્વિસ્ટ કરીને પ્રશ્ન પરીક્ષામાં તમને પૂછાશે, એટલે ધ્યાન આપજો. જે તાંકડાના ઘા સહન કરે, જે તાંકડાના ઘા સહન કરે છે પણ કદી તૂટતો નથી, તે પથ્થર પોતાના પર શિલ્પને ધારણ કરી શકે છે. ઓકે, ચાલો આગળ આપણે જોઈએ બે નંબર, કળિયુગમાં માણસો કેવા હોય છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે કળિયુગમાં માણસો હૈયા ફૂતલ અને અસંતોષી હોય છે. ચાલો આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, હાઈકુ મૂળ કયા દેશનો કાવ્ય પ્રકાર છે? હાઈકુ એ મૂળ કયા દેશનો કાવ્ય પ્રકાર છે? બરાબર, તો હાઈકુ એ મૂળ આપણે જોઈએ તો જાપાનનો કાવ્ય પ્રકાર આપણને રહેલો જોવા મળશે. ઓકે, ચાલો પ્રશ્ન નંબર ચાર જોઈએ, મુક્તકના લક્ષણો જણાવો. તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ મુક્તકની અંદર મુક્તક જે આપેલું હોય છે એ મુક્તકની અંદર આપણને લગાવ આપ્યું હોય છે સૌથી પહેલા, એની સાથે ચોટ અને જીવન મૂલ્ય, એ મુક્તકના ત્રણ લક્ષણો એ સૌથી વધારે મહત્વના રહેલા આપણને જોવા મળશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની varshik pariksha બે હજાર પચીસના વર્ષ માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી આપણે તેને કહી શકીએ એવા પ્રેક્ટિસ પેપરો અમે તમારા માટે લઈને આવી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ જે પ્રશ્નપત્રો છે, પ્લસ તમને એની સાથે સોલ્યુશન સાથેની પીડીએફ ફાઇલ પણ તમને ઉપલબ્ધ છે, જેની એક વિષયની કિંમત છે માત્ર અને માત્ર વીસ રૂપિયા. વીસ રૂપિયા તમે પે કરીને વિદ્યાર્થી મિત્રો એક વિષયના પ્રશ્નપત્ર સાથે તમે એની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે પણ તમે એ પ્રશ્નપત્ર મેળવી શકો છો અને માત્ર અને માત્ર એ પણ તમે વીસ રૂપિયાની કિંમત કિંમતમાં તમે મેળવી શકો છો.
તમે જો વોટ્સઅપ પર પીડીએફ ફાઇલ મેળવવા માંગતા હો તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરીને પણ તમે આ પીડીએફ ફાઇલ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની વધારે માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. વધારે માહિતી મેળવવા માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. હવે આપણે વધુ સમય ન બગાડતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો હવે પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી જે પ્રશ્ન તમને પરીક્ષામાં પૂછાશે એ અને કયા કયા પદ્યમાંથી તમને એ પ્રશ્ન પૂછાશે એ આપણે જોઈએ તો એના માટે પદ્ય નંબર એક, ત્રણ, પાંચ, સાત, નવ અને અગિયારમાંથી વિદ્યાર્થી મિત્રો આપણને પ્રશ્ન પૂછાશે. ઓકે, તો પહેલો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે કે શ્રી કૃષ્ણની શોભાની નરસિંહ મહેતા ઉપર સી અસર થાય છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે શ્રી કૃષ્ણની શોભા જોઈને નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે. શું પામી રહ્યા છે નરસિંહ મહેતા? એ હરખ પામી રહેલા જોવા મળે છે. પ્રશ્ન નંબર બે જોઈએ. હળદર શબ્દ કોને માટે વપરાયો છે? ખૂબ સરળ પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછવાની પૂરેપૂરી શક્યતા છે કે હળદર શબ્દ એ બલરામ માટે વપરાયો છે. કોના માટે? બલરામ માટે વપરાયો છે. આગળ પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. સાંજ સમયે શામળિયો કાવ્યમાં નરસિંહની કઈ ભક્તિના દર્શન આપણને થાય છે? તો ભાઈ સાંજ સમયે શામળિયો કાવ્યમાં નરસિંહની જે ભક્તિના દર્શન થાય એની અંદર આપણે જોઈએ તો ભાઈ પ્રેમ લક્ષણા ભક્તિના દર્શન આપણને થતા જોવા મળશે. કે નરસિંહ મહેતા હોય કે મીરાબાઈ હોય, એટલે એમના પદ્યની અંદર આપણને પ્રેમ લક્ષણા ભક્તિના દર્શનો આપણને થતા જોવા મળે છે. ઓકે, ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર. પછી સામરિયોજી બોલ્યા આખું કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધે છે? જો ખૂબ સરસ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. જો પછી સામરિયોજી બોલ્યા આખું કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધી રહ્યું છે? ઓકે, ધ્યાન રાખજો આ પ્રશ્નને. ચાલો એનો જવાબ આપણે લખી શકીએ કે ભાઈ પછી સામરિયોજી બોલ્યા આખું કાવ્ય એ ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામા વચ્ચેના જે સંવાદ સ્વરૂપે એ ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર પાંચ. શ્રી કૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં તમને દેખાય છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ તમો પાસ અમો વિદ્યા શીખતા, આ વાક્યમાં ભગવાન શ્રી કૃષ્ણની નમ્રતા આપણને દેખાય છે.
છ નંબરનો પ્રશ્ન છે, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના કવિને કેવો અનુભવ નથી થયો? અનુભવ થયો છે એવો પ્રશ્ન નથી પૂછ્યો, કેવો અનુભવ નથી થયો એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો. ઓકે, ચલો આપણે જવાબ લખી શકીએ કે ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના કવિને ભર ઉનાળે તપ્યા અહીં સગડીએનો અનુભવ એ નથી થયો. ઓકે, ધ્યાન રાખજો. ચલો આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત. કાવ્યને આધારે આપણા દેશ ભારતને કઈ રીતે બદલી શકાય છે? આપણા ભારત દેશને આપણે કઈ રીતે બદલી શકીએ છીએ? તો જવાબ આપણે લખી શકીએ છીએ કે નદીઓના નીરને બાંધીને, ખેતરોમાં મબલખ પાકનું ઉત્પાદન કરીને આપણા દેશ ભારતને આપણે બદલી શકીએ છીએ. પ્રશ્ન નંબર આઠ જોઈએ. કામ કરે ઈ જીતે કાવ્યમાં શાનું મહત્વ પ્રગટ થાય છે? તો જવાબ દર્શાવી શકીએ છીએ કે કામ કરે એ જીતે કાવ્યમાં પરિશ્રમનું, પુરુષાર્થનું, જે આપણે મહેનત કરીએ એ મહેનતનું, પરિશ્રમનું મહત્વ એમાં પ્રગટ થાય છે. પ્રશ્ન નંબર પ્રશ્ન નંબર નવ છે, પુત્રવધુના આવવાથી ઘરમાં કેવું લાગી રહ્યું છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ પુત્રવધુના આવવાથી ઘરમાં, ઘરના આંગણામાં જાણે કે લક્ષ્મીજી આવ્યા હોય, આંગણે ઉત્સવ થયો હોય, સો સો કમળની સુગંધ આવી રહી હોય તેવું આપણને લાગી રહ્યું છે. ઓકે, આ જવાબ આપણે દર્શાવી શકીએ છીએ. પ્રશ્ન નંબર દસ જોઈશું. પુત્રવધુના વેણ આપણને કેવા લાગે છે? તો જવાબ લખી શકીએ કે ભાઈ પુત્રવધુના વેણ આપણને વહાલા વહાલ નીતરતા આપણને લાગી રહ્યા છે. પ્રશ્ન નંબર અગિયાર જોઈએ. ઘરનું છત્તર બનવું એટલે શું? તો ઘરનું છત્તર બનવું એટલે ઘરના બધા સભ્યોને સાચવનાર બનવું. બાર નંબરનો પ્રશ્ન છે, મરજીવ્યા દરિયામાંથી શું શોધી લાવ્યા? તો જવાબ લખી શકીએ છીએ કે ભાઈ મરજીવ્યા દરિયામાંથી ક્યારેય ન ખૂટે તે ક્યારેય ન ખૂટે તેટલા એ મણી મોતીનો ખજાનો એ શોધીને લાવ્યા છે. ક્યારેય ન ખૂટે એવા એ મણી મોતીનો ખજાનો શોધીને લાવ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો દ્વિતીય પરીક્ષામાં અભ્યાસક્રમમાંથી આપણને પરીક્ષામાં પૂછાશે. તો ભાઈ દ્વિતીય પરીક્ષામાંથી કયા કયા પ્રશ્નો બરાબર તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે અને કયા કાવ્યોમાંથી એ પ્રશ્ન છે? તો કાવ્ય જોઈએ, કાવ્ય નંબર તેર, પંદર, સત્તર અને ઓગણીસમાંથી આ પ્રશ્નો તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તો પહેલો પ્રશ્ન જોઈએ, રદીફ અને કાફિયા કયા કાવ્ય સ્વરૂપને એ સુસંગત છે? તો જવાબ આપણે લખી શકીએ કે ભાઈ રદીફ અને કાફિયા યાદ રાખજો, હા, રદીફ અને કાફિયા એ ગઝલ કાવ્ય સ્વરૂપને સુસંગત થનારા શબ્દો આપણને રહેલા જોવા મળશે. પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો.
ચાલો આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, રસ્તો કરી જવાના ગઝલના કવિ કઈ રીતે પોતાનું જીવન એ પૂર્ણ કરવા ઈચ્છે છે? આપણે જવાબ દર્શાવી શકીએ કે ભાઈ રસ્તો કરી જવાના ગઝલના કવિ પોતાનું જીવન એ પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને પૂર્ણ કરવા એ ઈચ્છે છે. ઓકે, ચાલો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. રસ્તો કરી જવાના ગઝલના કવિ પોતાના દુઃખ માત્રની દવા કોને ગણે છે? જે પોતાનું દુઃખ છે એની દવા એ કોને ગણે છે? તો આપણે જવાબ લખી શકીએ કે રસ્તો કરી જવાના ગઝલના કવિ આત્માબળને પોતાના દુઃખ માત્રની એ દવા ગણે છે. પ્રશ્ન નંબર ચાર જોઈએ, માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો જવાબ આપણે લખીએ કે ભાઈ માતાના ટહુકા પાસે સૂરની, તાલની અને સંગીતની વિસાત રહેલી નથી. ઓકે, ચાલો પ્રશ્ન નંબર પાંચ જોઈશું. માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? તો માતાની છાયાને કવિ ભર્યા ઉનાળાની પરબ સાથે સરખાવે છે. પ્રશ્ન નંબર છ જોઈએ, મારા મનની દ્વારિકાના શુભા એટલે કોણ? તો મારા મનની દ્વારિકાના શુભા એટલે દ્વારિકા નગરીના રાજા ભગવાન શ્રી કૃષ્ણ. પ્રશ્ન નંબર સાત જોઈશું. મારા મનની દ્વારિકાના શુભા જે પંક્તિમાં કાવ્ય નાયિકા એટલે કે ગોપીનો કયો ભાવ આપણને વ્યક્ત થયો છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ મારા મનની દ્વારિકાના શુભા પંક્તિમાં કાવ્ય નાયિકા અથવા ગોપીનો પ્રેમમાં સમર્પણ ભાવ એ વ્યક્ત થાય છે. કયો ભાવ વ્યક્ત થાય છે? પ્રેમમાં સમર્પણનો જે ભાવ છે એ વ્યક્ત થતો જોવા મળે છે. આઠ નંબર જોઈએ, દીકરીના મતે માતા કેવી છે? તો આપણે લખી શકીએ છીએ કે ભાઈ દીકરીને માટે માતા એ ચિંતાતુર, ભોળી અને ભૂલકણી છે. નવ નંબર જોઈએ, ઝાઝી વાતોના ગાડા ભરાય દ્વારા દીકરી શું કહેવા માંગે છે? આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ઝાઝી વાતોના ગાડા ભરાય દ્વારા દીકરી કહેવા માંગે છે કે વાતો તો ખૂબ કરવી છે, પણ હું ટૂંકમાં જ બધું સમજાવવા માંગુ છું. શું કહે છે દીકરી? કે ભાઈ વાતોના તો ખૂબ બધી વાતો કરવી છે તમને, પરંતુ હું અહીં આગળ તમને ટૂંકમાં જ બધું સમજાવવા માંગુ છું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વિષયના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. વધારે માહિતી મેળવવા માટે અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વિભાગ બી પદ્ય વિભાગ છે, જેનો આપણે ક વિભાગનો આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવી ચૂક્યા છે. આપણે આગળના વિડીયોમાં આપણે નવા વિભાગ સાથે ફરી પાછા મળીશું. Thank you વિદ્યાર્થી મિત્રો.